નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મુંબઈ દિલ્હી નેશનલ હાઇવે કોરીડોર રોડ પર છાયણ અને ગુલતોરા ગામની વચ્ચે આવેલ પુલના બાંધકામમાં મજૂરોની તથા ગેસ સિલિન્ડરની સેફટીનો અભાવ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ, અમારા દાહોદ જિલ્લાના આઈ7 ન્યૂઝ ગુજરાતીની ટીમની તારીખ 22/9/2024ના રોજની સ્થળ મુલાકાત કરતા કામ કરતા મજૂરો તથા લોખંડના સળિયા વેલ્ડિંગ કરતા મજૂરોના પગની તથા ગેસ સિલિન્ડરની કોઈ સેફટી પિન જોવા મળી ન હતી. નેશનલ હાઈવે કોરિડોરમાં જ્યાં જ્યાં વેલ્ડિંગનું કામ ચાલે છે ત્યાં ત્યાં મજૂરોની કે ગેસ સિલિન્ડરની કોઈ સેફટી જોવા મળતી નથી અને અકસ્માત સર્જાય તો કોની જવાબદારી નક્કી કરવી તે એક પ્રશ્ન જોવા મળ્યો હતો. આ મુંબઈ દિલ્હી નેશનલ હાઈવે કોરિડોર રોડમાં અગાઉ અનેક અકસ્માત સર્જાઈ ચૂક્યા છે અને તેમની અનેક નિષ્કાળજી જોવા મળી રહી હતી, પરંતુ કોન્ટ્રાક્ટર અને વહીવટીતંત્ર કોઈ દરકાર કરતા ન હોવાની લોકમુખે ચર્ચાઓ જોવા મળી રહી છે. દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર દ્વારા અકસ્માત સર્જાય તે પહેલા આગોતરું આયોજન કરી જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. મજૂરોના પગમાં જ જે સેફટી પગરખા પહેરેલા ન હતા અને સાદા ચપ્પલો પહેરી કામગીરી કરતા જોવા મળ્યા હતા. પૂછપરછ કરતા સેફટી પિન માટે કંપની દ્વારા પગોમાં પહેરવાના બૂટ આપેલા છે, પણ પહેરેલા નથી. રહેઠાણના ઓરડા પર મૂકી અને પહેર્યા વગર કામગીરી કરતા જોવા મળ્યાનું જાણવા મળ્યું હતું. આમાં રોડમાં કામ કરતા મજૂરો તથા ગેસ સિલિન્ડરની સેફટી પિન ન હોવાને કારણે અકસ્માતનો ભોગ બનવાની દહેશત સેવાઈ રહી છે. તો હવે જોવું રહ્યું કે નેશનલ હાઈવે કોરિડોરમાં ના જવાબદાર અધિકારીઓ સ્થળ મુલાકાત લઈ અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી સબસલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ7 ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.